અને ખાસ કરીને મંધરા પરિવાર તરફથી આજે જે નવા દુલ્હા દુલ્હનને મુબારકબાદ આપવા માટે આજે અમદાવાદથી હું, અમારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ, જાવેદભાઈ પીરજાદા સાહેબ અને અન્ય આગેવાનો અમે અહીંયા ઉપસ્થિત થયા કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે આવા સમૂહ લગ્નો થાય એના અંદર લોકો હિસ્સો લે અને જે પૈસાની બચત થાય અને જે ખાસ કરીને એજ્યુકેશનના પાછળ જે આપણે પૈસો ખર્ચીએ એ જ મહત્ત્વનું છે. આજે 14 કરોડ જેટલી માતબર રકમ ભેગી થઈ ગઈ છે અને અત્યારે જે પ્રમાણે કામ જે આદમભાઈ ચાકી અને એમની જે ટીમ કરી રહી છે એમને મુબારકબાદ આપું છું કે આજે તમામ સમાજના માટે હોસ્પિટલ બનાવી રહ્યા છે. સરકારની ઘણી બધી યોજનાઓ જે હોસ્પિટલને લગતી હોય તો ચોક્કસ એ યોજનાઓનો આ હોસ્પિટલને લાભ મળે તેવી સરકારમાં પણ હું રજૂઆત કરીશ.
કરી કે મદ્રસાઓ 70,000 જ્યારે સમગ્ર દેશની અંદર ખોલા હોય તો એની સાથે સાથે 70,000 સ્કૂલો પણ એટલી જ ખોલવી જોઈએ કે દીન અને દુનિયા બેલેન્સ બંને તાલીમ જે છે એ મળે તો જ હું માનું છું કે સાચી જે છે સમાજ સેવા થઈ શકશે. સમાજ પોતાની રીતે કે જ્યારે શાળાઓ ખોલી શકતો હોય, મદ્રસા ખોલી શકતો હોય, તો સમાજ જે છે હવે હોસ્પિટલ પણ ખોલી શકે છે.
જ્યારે ગુજરાતની અંદર કોમી એકતા માટે જો કોઈ જાણીતો પ્રદેશ હોય તો એ કચ્છ છે અને અવારનવાર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી રહે છે. આપણો દેશ સહિયારી સંસ્કૃતિ ધરાવતો દેશ છે. આ વાતને સાબિત કરવામાં કચ્છ ક્યારેય પાછી પાની નથી કરી, કારણ કે આ વખતે મુસ્લિમ સમાજના ઘણા બાળકો શિક્ષણમાં કચ્છથી જે ગુજરાતના પ્રથમ ક્રમે આવેલા છે, એટલે એ પણ બહુ ગર્વ લીધા જેવી વાત છે. એક જ સ્ટેજ ઉપર હિન્દુ આગેવાનો પણ હતા, મુસ્લિમ આગેવાનો પણ હતા, પીરે તરીકત પણ હતા અને સંતો મહંતો પણ હતા. તો આ આપણી સૌરાષ્ટ્ર કચ્છની ઓળખ છે, ગુજરાતની ઓળખ છે અને આ ઓળખ કાયમી રહે એવી અલ્લાહ પાકની બારગાહમાં દુઆ પણ અમે કરીએ.
પોતાનો કિંમતી ટાઈમ કાઢી અમારી એક નાની કોમ માટે જે અમારા પ્રોગ્રામમાં આમંત્રણને માનીને પધાર્યા, એમનો બહુ બહુ અમે દિલ દિલથી અમે એમને આવકારીએ છીએ. અમે દિલ દિલથી કહે છે કે એમનું જીવન સારું નીભે અને એમની જિંદગી, એમની સફર સારી નીકળે.
અખિલ કચ્છ મંધરા સમાજ આયોજિત આઠમી સમૂહ શાદી ભાચુંડા ખાતે યોજાઈ. અબડાસાના હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ રહ્યા ઉપસ્થિત. અબડાસા તાલુકાના ભાચુંડા ખાતે મંધરા ફાર્મ મધ્યે અખિલ કચ્છ મંધરા સમાજ દ્વારા આઠમી સમૂહ શાદી યોજાઈ હતી. આ સમૂહ શાદીમાં 12 યુગલો નિકાહના પવિત્ર બંધને બંધાયા હતા. ફરઝંદ એ મુફ્તી એ કચ્છ સૈયદ હાજી અમીનશાહ બાવાએ નિકાહોની અદાયગી કરાવી હતી અને તકરીર ફરમાવી હતી, જેમાં શરીયતના કાયદા વિશે જાણકારી આપી સમૂહ શાદીના ફાયદા વિશે સમજણ આપી હતી.
નિકાહો માટે વકીલ તરીકે મંધરા હાજી ઓસમાન હાજી હુસેન તથા ગવાહો મંધરા હાજી સાલે મહમ્મદ હાજી નૂર મામદ અને મંધરા આદમ મુસા રહ્યા હતા. આ સમયે મંધરા સમાજ સંગઠનના સ્થાપક તથા સમાજ રત્ન મરહુમ હાજી અબ્દુલ્લા ઇભલા શેઠને ખાસ યાદ કરી તેમના કાર્યોને બિરદાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ અમદાવાદથી પધારેલા મહેમાનો મુસ્લિમ એકતા મંચના પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણે જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજના કોઈ યુવાન ખોટે રસ્તે ન જાય તેની તકેદારી રાખો અને સમાજનું ભલું ઈચ્છતા લોકોને મદદરૂપ થાવ અને ઇસ્લામમાં ખોટો ખર્ચ કરવો મનાઈ છે અને આ સમૂહ શાદીથી ખોટો ખર્ચ બચશે, જેથી આ કાર્યનો તમામ શ્રેય ઇકબાલભાઈ મંધરાને જાય છે. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું કે સામાજિક અને કોમી એકતા દેશ અને ગુજરાતને પ્રગતિના પંથ ઉપર લઈ જશે અને આ સમૂહશાદીમાંથી બચત થયેલ રકમ શિફા હોસ્પિટલમાં દાન કરવાની નિયતને બિરદાવી હતી. લગ્નમાં ખોટા ખર્ચ કરવાથી બચી ભવિષ્યનો ખ્યાલ કરી આગળની જિંદગી સારી બનાવો, પતિ પત્નીમાં પ્રેમ વધારો અને સુખમય જીવન વિતાવો, સાથે શિફા હોસ્પિટલ માટે સૌને મદદ કરવાની અપીલ સાથે હું પણ સરકારી યોજનાઓનો લાભ શિફા હોસ્પિટલમાં મળે તે માટે સહયોગ કરીશ તેવું જમાલપુરના ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલાએ જણાવ્યું હતું. મુસ્લિમ અગ્રણી સલીમભાઈ જતે જણાવ્યું કે શિફા હોસ્પિટલ માટે અત્યાર સુધી 14 કરોડ જેટલી રકમ જમા થઈ ગયેલ છે અને હજી પણ અમો તમારી પાસે ડોનેશન માટે આવશું અને આ સમૂહ શાદીના મંચ ઉપર શિફા હોસ્પિટલની વિગત દર્શાવવાની પરવાનગી આપવા બદલ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
સભ્ય અને માજી ધારાસભ્ય શિફા હોસ્પિટલ जी ॻाल्हि कयूं त आउं वटि रजू करे लाइ मङां थो कि 14 करोड़ रुपयनि जो कॉन्ट्रीब्यूशन थी वियो आहे, अची विया आहिनि। इन में 15 रुपये थी करे अने 5 लख जो डोनेशन मुस्लिम समाज, हिंदू समाज ॾिनो हुयो। फ़क़्तु मुस्लिम समाज न ॾिने, साथे साथे हिंदू समाज पण ॾिने अने 87 लख जहिड़ो डोनेशन हिंदू समाज तरफ़ आयो आहे। आ वटि अबड़ासा में जद बॉय धारासभ्य हीअ ॻाल्हि रखियो हुयो अने समूह शादी जो मंच आहे, असांजा प्रमुख नूर मोहम्मद भाई मंदरा अने इकबाल भाई मंदरा जो आउं आभार मञां थो कि आजी समूह शादी में ऐं असांजी शिफा हॉस्पिटल जो कमु रखिया, त आउं फिरी मंदरा समाज जो आभार मञां थो कि ई हिकिड़ो पहिलो प्लेटफॉर्म आहे समूह शादी जो कि जॾहिं शिफा हॉस्पिटल जो हेतिरी आम पब्लिक में प्रचार थियो आहे। असांखे आम जा पण अपेक्षा रहंदी अने अबड़ासा जो पण असां डोनेशन लाइ अची ईंदासीं, तॾहिं आजो पण साथ सहकार खपंदो। आभार।
મંધરા સમાજના યુવા પ્રમુખ અને કોંગ્રેસના અગ્રણી ઇકબાલભાઈ મંધરાએ જણાવ્યું કે આ સમૂહ શાદી માટે માત્ર મંધરા સમાજ પાસેથી ડોનેશન લીધેલ છે અને આ સમૂહ શાદીમાંથી બચત થયેલ રકમ અમે સમાજ તરફથી શિફા હોસ્પિટલમાં દાન કરશું. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, સૈયદ હાજી સુલતાન શાહ બાવા, અબડાસા ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા, રાજપૂત કરણી સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, રાણુભા જાડેજા, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના માજી પ્રમુખ કિશોરસિંહ જાડેજા, અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, કોંગ્રેસના અગ્રણી રામદેવસિંહ જાડેજા, મુસ્લિમ અગ્રણી હનીફ બાવા પઢિયાર, હાજી જુમ્માભાઈ રાયમા, મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી અબ્દુલ્લા રાયમા, અબડાસા મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ સાલેમામદ પઢિયાર, સિફા મેડિકલ ટ્રસ્ટના ચેરમેન હાજી આદમભાઈ ચાકી, હાજી દાઉદભાઈ બોલિયા, અબડાસા તાલુકા પંચાયતના ઉપનેતા સૈયદ તકીશા બાવા, સૈયદ કાદરસા બાવા ચરોપડી, સૈયદ જુસફસા બાવા મોથાળા, અખિલ કચ્છ ખલીફા સમાજના પ્રમુખ હાજી અબ્દુરેમાન ખલીફા, શકીલભાઈ સમા, શંભુભાઈ ભાનુશાલી, હાજી મામદ જુંગજત, રજાક હિંગોરા, પશ્ચિમ કચ્છ યુવા કોંગ્રેસ પ્રમુખ અબુભાઈ હિંગોરા, પીસી ગઢવી, હાજી સુલેમાન પઢિયાર, વિક્રમસિંહ જાડેજા નાગરેચા, વિક્રમસિંહ જાડેજા વિંજાણ, લખપત તાલુકા પંચાયત સદસ્ય હાસમ મંધરા, મોડ સુમરા માજી તાલુકા પંચાયત સદસ્ય લખપત, અબડાસા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા, પશ્ચિમ કચ્છ નોડે સમાજના પ્રમુખ હાજી અબ્દુલ્લા ઓસમાણ નોડે, વિરોધ પક્ષના નેતા દાદાભાઈ જત, જાફર અલ્લારખા હિંગોરા, કોલી સમાજના પ્રમુખ વિજયભાઈ કોલી, મહેશ્વરી સમાજના અગ્રણી નરેશભાઈ મહેશ્વરી, કચ્છ રાજપૂત કરણી સેનાના પ્રમુખ માધુભા એન જાડેજા, નાગિયારી સરપંચ જુસફભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ મામા, જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પુંજુભા જાડેજા, કોઠારા ઉપસરપંચ સૈયદ મોહમ્મદ શાહ બાવા, હિંગોરા હાજી અલી મામદ, મુસાભાઈ ઓસમાણ હાલેપોત્રા, સાલે મહમદ હાલેપોત્રા, ઇબ્રાહીમભાઈ ત્રાયા શિકારપુર, અસરફભાઈ તુર્ક ધ્રબ, આરીફ રાઉમા બુઢારમોરા, હાજી જુનસ કુંભાર માજી પ્રમુખ કુંભાર સમાજ, સિદ્દીક મુસા કુંભાર, ઈશાકભાઈ લાંગાએ, મુસ્તાકભાઈ હિંગોરજા માજી કાઉન્સિલર ભુજ નગરપાલિકા, અલી લાખાકેર, સુજાપર સરપંચ જાંબા સોઢા, જુનેજા સમાજ પ્રમુખ ઇબ્રાહીમ બાવા જુનેજા, હાજી ગનીભાઈ માંજોઠી સ્ટાર ફર્નિચર મુન્દ્રા, અસગર નુરાની, અબ્દુલ્લા ઓઢેજા, મજીદ પઠાણ, માજી ઇન્સ્પેક્ટર ઈશાકભાઈ હિંગોરા, રજાકભાઈ લંગા તથા બહોળી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ સમૂહ શાદીના આયોજનને સફળ બનાવવા કચ્છ મંધરા સમાજના પ્રમુખ હાજી નૂર મહમ્મદભાઈ મંધરા, કચ્છ મંધરા યુવા પ્રમુખ ઇકબાલભાઈ મંધરા, જિલ્લા ઉપપ્રમુખ ઇસ્માઇલભાઈ હાજી ઇબ્રાહીમ મંધરા, ઇસ્માઇલ ઇશાક મંધરા, હાસમ મંધરા તથા મંધરા હાજી ઇસ્માઇલ માસ્તર સાયરા, ઉમરભાઈ મંધરા શિરવા, ઇબ્રાહીમભાઈ મંધરા મીંઢિયારી, હાજી અબ્દુરેમાન મંધરા સલાયા, વલીમામદભાઈ મંધરા ધુફી મોટી, હાજી હાસમ મંધરા સાયરા, હાજી હાસમ હારૂન મંધરા આમરવાંઢ, કાસમભાઈ મંધરા નાગરેચા, હાજી ઓસમાણ મંધરા રાયધણપર, આદમભાઈ મંધરા કાળાતળાવ તથા સમસ્ત કચ્છ મુસ્લિમ મંધરા સમાજ તથા સમૂહશાદી સમિતિએ જહેમત ઉઠાવી હતી. સંચાલન એનાઉન્સમેન્ટ હાજી અબ્દુલ કરીમ હાજી ઇસ્માઇલ, મૌલાના મંધરા હાસમ અતારી હાફિઝ સાહેબ તથા સાયરા સરપંચ મંધરા હાજી હાસમ જુમ્મા દ્વારા કરવામાં આવ્યું હતું. શિરાજ મલેક અને ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
આજે મંધરા સમાજ તરફથી સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને ખાસ કરીને મંધરા પરિવાર તરફથી આજે જે નવા દુલ્હા દુલ્હનને મુબારકબાદ આપવા માટે આજે અમદાવાદથી હું, મારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ, જાવેદભાઈ પીરજાદા સાહેબ અને અન્ય આગેવાનો અમે અહીંયા ઉપસ્થિત થયા છે. ખાસ કરીને આજે સમૂહ શાદીના અંદર જે આવ્યા ત્યારે લોકોને એક જ મેસેજ આપ્યો છે કે આ મોંઘવારીના જમાનાના અંદર જે સમૂહ શાદી થાય છે એમાં આપણે જે બચત કરીને આપણા બાળકોના ભવિષ્ય માટે, બાળકોના એજ્યુકેશન પાછળ જે પૈસા ખર્ચવા જોઈએ. આજે મંધરા ફેમિલીને હું ખૂબ શુભેચ્છા અને અભિનંદન આપું છું કે એમણે એક શરૂઆત કરી છે કે એક પહેલું સમૂહ લગ્ન આજે થઈ રહ્યું છે. આજે તો આમ તો જઈએ તો અલગ અલગ સમાજના અંદર ઘણા સમૂહ લગ્ન થાય છે, ત્યારે એક જ પોતે એકના પરિવાર તરફથી જ આજે એક આ સમૂહ લગ્ન પોતે પોતાના તરફથી રાખવામાં આવેલો છે. આમાંથી એમને કોઈ બહારથી કોઈ પણ જાતનું ફંડ લીધું નથી, પોતે મંધરા પરિવાર તરફથી જ તમામ વ્યવસ્થા એમણે કરી છે. એટલે આજે એમને મુબારકબાદ આપું છું અને ખાસ કરીને જે લોકો આવેલા છે તેમને એક જ વાત કરું છું કે આજે જે નવા દુલ્હા દુલ્હન જે પોતાની જિંદગીની નવી શરૂઆત કરવાના છે, તો એક જે દીકરી છે પોતાના મા બાપને છોડીને પોતાની શાદી કરીને પોતાના ઘરમાં, નવા ઘરમાં જાય છે, ત્યારે આપણે વિશેષ જવાબદારી એની બને કે દીકરી આપણી દીકરી છે, એને દીકરીનો પ્યાર મળે, એને મોહબ્બત મળે. એના મા બાપને છોડીને આવે છે ત્યારે એ બીજા મા બાપને ત્યાં પણ એટલી જ મોહબ્બત મળે. અને ખાસ કરીને લોકોને એ જ વાત કરવા માગું છું કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે આવા સમૂહ લગ્નો થાય એના અંદર લોકો હિસ્સો લે અને જે પૈસાની બચત થાય અને જે ખાસ કરીને એજ્યુકેશનના પાછળ જે આપણે પૈસો ખર્ચીએ એ જ મહત્ત્વનું છે. જય હિન્દ, જય ભારત. હા, શિફા હોસ્પિટલનું કામ અત્યારે ખૂબ પૂરજોશમાં ચાલુ છે અને શિફા હોસ્પિટલના અંદર જે પ્રમાણે જે લોકોએ દાન આપી રહ્યા છે એમાં હિન્દુ મુસ્લિમ તમામ સમાજના લોકો દાન આપી રહ્યા છે. આજે 14 કરોડ જેટલી માતબર રકમ ભેગી થઈ ગઈ છે અને અત્યારે જે પ્રમાણે કામ જે આદમભાઈ ચાકી અને એમની જે ટીમ કરી રહી છે એમને મુબારકબાદ આપું છું કે આજે તમામ સમાજના માટે હોસ્પિટલ બનાવી રહ્યા છે. આજે કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ બનતી હોય તો એમાં આજે તમામ ધર્મના લોકો આજે દાન આપતા હોય ત્યારે એને સોનામાં સુગંધ મળી જતી હોય છે. ત્યારે આ જે શિફા હોસ્પિટલ છે, હું સમજુ છું કે કચ્છના અંદર જે પ્રમાણે આ હોસ્પિટલ બનશે તમામ લોકોને ઉપયોગી થશે, કેમ કે આજે ગરીબ વ્યક્તિને હોસ્પિટલની ખૂબ જરૂર હોય છે અને આવી સંસ્થાઓ તરફથી જે હોસ્પિટલ હોય છે તે સમજો ગરીબ લોકોને ખૂબ કામમાં આવતી હોય છે. ત્યારે ફરી એક વખત જે શિફા હોસ્પિટલના તમામ આયોજકો છે, જે લોકોએ દાન આપ્યું છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખાસ કરીને શિફા હોસ્પિટલના અંદર સરકારની યોજનાઓ છે, સરકારની ઘણી બધી યોજનાઓ છે જે હોસ્પિટલને લગતી હોય તો ચોક્કસ એ યોજનાઓનો આ હોસ્પિટલને લાભ મળે તેવી સરકારમાં પણ હું રજૂઆત કરીશ.
સમૂહ લગ્નથી જે ખોટા ખર્ચા છે એ બગાડ અટકે છે અને એ પૈસાનો સદુપયોગ આવનારી પેઢી માટે, જે નવ દંપતી છે એમના જીવનની અંદર અલ્લાહ તાલા ખુશીનો જ્યારે મોકો આપે તો એમની ઓલાદ પાછળ એ પૈસાનું જે છે એ રોકાણ કરી શકે છે. કેમ કે હું માનું છું કે સમાજની અંદર અત્યારે સમૂહ લગ્નનો એક સારો પ્રવાહ ચાલી રહ્યો છે, પરંતુ સમૂહ લગ્નની સાથે સાથે મેં જે રીતના મારા પ્રવચનના પણ વાત કરી કે મદ્રસાઓ 70,000 જ્યારે સમગ્ર દેશની અંદર ખોલા હોય તો એની સાથે સાથે 70,000 સ્કૂલો પણ એટલી જ ખોલવી જોઈએ કે દીન અને દુનિયા બેલેન્સ બંને તાલીમ જે છે એ મળે તો જ હું માનું છું કે સાચી જે છે સમાજ સેવા થઈ શકશે. અને વિશેષ કરીને જે શિફા હોસ્પિટલનું જે પ્રોજેક્ટ લઈને જે આદમભાઈ ચાકી જે છે એને એમની સાથીની જે ટીમ છે, જુમા રાયમા સાહેબ છે, અમારા સલીમભાઈ જજ છે, અની પટેલ, આ લોકો ચાલી રહ્યા છે. હું માનું છું કે બહુ જ ઉમદા કાર્ય છે, કેમ કે કોરોના વખતે આપણે જોયું છે કે એક હોસ્પિટલ હોય, એક બેડ માટે લોકો તરસતા હતા, એક હોસ્પિટલ ઓક્સિજનની બોટલ માટે લોકો હેરાન પરેશાન હતા. એવા સમયની અંદર સમાજની આરોગ્યની સેવા મળી રહે એ બાબતેનો જે પ્રયાસ અને જે પ્રયત્નો થઈ રહ્યા છે અને એમાં મહત્તમ સફળતા પણ મળી છે કે 14 કરોડ રૂપિયા જેટલો એની અંદર ફંડ ફાળો અત્યાર સુધી જમા થયો છે. અમે દુઆ પણ કરીએ અને અપીલ પણ કરીએ છીએ સમગ્ર લોકોને, સમગ્ર કચ્છવાસીઓને કે તમામ લોકો આની અંદર પોતાની યથાશક્તિ પોતાનો ફંડ ફાળવાની અંદર આપે. હું માનું છું કે કચ્છ જે છે એ સમગ્ર ગુજરાતને એક મોટી રાહ ચીનશે, એક રાસ્તો બતાવશે કે સમાજ પોતાની રીતે કે જ્યારે શાળાઓ ખોલી શકતો હોય, મદરસા ખોલી શકતો હોય તો સમાજ જે છે હવે હોસ્પિટલ પણ ખોલી શકે છે. એટલે તમામ જે હોસ્પિટલ માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એમના માટે પણ ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ અને અલ્લાહથી દુઆ પણ કરીએ કે એ લોકો સફળ થાય અને આગામી દિવસોની એક સારી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જે છે એ કચ્છને મળી રહે અને તમામ લોકોના સાથ અને સહકારથી એ હોસ્પિટલ શરૂ થાય એ માટે પ્રયત્ન થાય. આજની સમૂહ શાદી પ્રસંગે ઇકબાલ મંધરા પરિવાર તરફથી જે સમૂહ શાદીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે એમનો અમને બોલાવ્યો બદલ એમનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. અને સાથે સાથે જે નવ દંપતી છે, નવા દુલ્હા દુલ્હન છે અને એમના જે માતા પિતા છે એ તમામને પણ અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. શુભ શુભ એમને જે કહેવાય કે આપણે એવું કહીએ કે એમનું જીવન જે છે એ બહુ સારી રીતે વ્યતીત થાય અને એ લોકો સારી રીતે પોતાનું જીવન ગુજારી શકે. અને જે આજે પૈસાનો જે બચાવ થયો છે અને એ બાબતે સલીમભાઈ જાતે જે અને ઇકબાલ મંદરાએ જે વાત કરી છે આજે કે ભાઈ, જે સમૂહ શાદીમાં કોઈની પાસેથી રૂપિયો લેવામાં નથી આવ્યો, પરંતુ જે કોઈ રૂપિયા અંદર આપી શકતો હોય ફંડ ફાળો, તો જે લોકોના લગ્ન થાય છે એ લોકો જે એમની યથાશક્તિ ફંડ ફાળો જે છે શિફા હોસ્પિટલમાં આપે. હું માનું છું કે એક ઉત્તમ વિચાર આજે આયોજકો તરફથી મૂકવામાં આવ્યો છે.
આજે જ્યારે મંધરા ફેમિલી દ્વારા અબડાસા તાલુકાની અંદર આ સમૂહ શાદીનું આયોજન થયું, સર્વપ્રથમ કચ્છની અંદર જ્યારે જ્યારે પણ હું આવ્યો છું ત્યારે ગુજરાતની અંદર કોમી એકતા માટે જો કોઈ જાણીતો પ્રદેશ હોય તો એ કચ્છ છે અને અવારનવાર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી રહે છે. આપણો દેશ સહિયારી સંસ્કૃતિ ધરાવતો દેશ છે. આ વાતને સાબિત કરવામાં કચ્છ ક્યારેય પાછી પાની નથી કરી. હંમેશા દરેક, માનો કે કોઈ હિન્દુ મુસ્લિમ સમૂહ શાદી હોય તો ત્યારે પણ કચ્છની અંદર આ થાય છે. જ્યારે મુસ્લિમ સમાજની સમૂહ શાદી હોય ત્યારે પણ જે હિન્દુ ભાઈઓ છે એ સ્ટેજ ઉપર આવે છે, એ સંતોને જે સન્માનિત કરવામાં પણ મુસ્લિમ સમાજ પાછળ નથી રહેતો અને હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી રહે છે, રહેતા આવ્યા છે, તેવો સંદેશો હંમેશા કચ્છે આપ્યો છે. સાથે સાથે મુસ્લિમ સમાજની જે શિક્ષણ તરફ જે હરણફાળ કચ્છનો મુસ્લિમ સમાજ ભરી રહ્યો છે તેને પણ બિરદાવવું ઘટે, કારણ કે આ વખતે મુસ્લિમ સમાજના ઘણા બાળકો શિક્ષણમાં કચ્છથી જે ગુજરાતના પ્રથમ ક્રમે આવેલા છે, એટલે એ પણ બહુ ગર્વ લીધા જેવી વાત છે. અને કચ્છનો જે પ્રેમાળ મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ બંને જે પૂરા કચ્છના જે લોકો છે એમનું જે પ્રેમાળ સ્વભાવ છે તેના કારણે જ ગુજરાતના આગેવાનો અવારનવાર કચ્છના કાર્યક્રમોની અંદર ખેંચાઈને આવે છે. અને અમે આ તકે દુલ્હા દુલ્હન બંનેને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આવનારું એમનું જીવન ખૂબ સુખમય, ખૂબ શાંતિમય અને ખૂબ સમૃદ્ધિ સાથે અલ્લાહ પાક એમને ખૂબ બરકતોથી નવાજે તેવી આજના આ દિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમુક લોકો મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને એ જે નિવેદનો આપતા હોય, પણ એ સંકુચિત માનસિકતા ધરાવતા લોકો બહુ જૂજ છે, બહુ ઓછા છે. એની સામે બહુ મોટો વર્ગ છે જે એકતા ભાઈચારાથી રહે છે. તમે કચ્છની અંદર અને ગુજરાતની અંદર ઘણા બધા વ્યવસાયની અંદર જોશો કે જેમાં હિન્દુ અને મુસ્લિમ બંને ભાગીદારો છે. ઘણા બધા એવા તમે પ્રસંગો જોશો કે જેની અંદર મુસ્લિમ જે યુવતી છે એનું મામેરું હિન્દુ ભાઈઓ ભરે છે. ઘણા બધા એવા પ્રસંગો જોશો કે જેમાં હિન્દુ દીકરીના કન્યાદાન મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ પરિવારો કરે છે અને એકબીજાના તહેવારોની અંદર શિરકત કરે છે, એકબીજાના તહેવારોની અંદર જાય છે. ઈદના દિવસે હિન્દુ ભાઈઓ મુસ્લિમ ભાઈઓની આવે છે, દિવાળીના દિવસે મુસ્લિમ ભાઈઓ હિન્દુ ભાઈઓની મીઠાઈ લઈને જાય છે. આ એક આપણું કોમી એકતા અને ભાઈચારો એ આપણી ઓળખ છે, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની ઓળખ છે. તો 2-5% સંકુચિત માનસિકતા ધરાવતા લોકો કદાચ કંઈ આવા પ્રયત્ન કરતા હોય તો એનાથી કોઈ ફરક આ એકતામાં નથી પડવાનો. અને જ્યારે આ કચ્છના જે કંઈ કાર્યક્રમો, આજનો જ કાર્યક્રમ છે, એ આવી સંકુચિત માનસિકતા ધરાવતા લોકોના મોઢે જબરજસ્ત તમાચો કહેવાય કે જેમાં એક જ સ્ટેજ ઉપર હિન્દુ આગેવાનો પણ હતા, મુસ્લિમ આગેવાનો પણ હતા, પીરે તરીકત પણ હતા અને સંતો મહંતો પણ હતા. તો આ આપણી સૌરાષ્ટ્ર કચ્છની ઓળખ છે, ગુજરાતની ઓળખ છે અને આ ઓળખ કાયમી રહે એવી અલ્લાહ પાકની બારગાહમાં દુઆ પણ અમે કરીએ છીએ.
અસ્સલામુ અલૈકુમ રહેમતુલ્લાહ વબરકાતુહુ. એમાં જે પોતાનો કિંમતી ટાઈમ કાઢી અમારી એક નાની કોમ માટે જે અમારા પ્રોગ્રામમાં આમંત્રણ માનીને પધાર્યા, એમનો બહુ બહુ અમે દિલ દિલથી અમે એમને આવકારીએ છીએ. અને આવા પ્રોગ્રામમાં આજે ગુજરાતના નેતા આવે એટલે આપણા જે અહીંયાના સમાજના નાના માણસોને એક એવો મેસેજ જાય કે ભાઈ, આપણે સમૂહ શાદી કરવાનો મતલબ શું? શાદી તો બધા ઘરે કરી લે, પણ એનો સમય બચે, ગરીબ અને સાહુકારનો ભેદ ન રહે અને બધી દીકરીઓને સાથે દહેજ સરખો મળે. એ લોકોનો તે દિલથી અમે આભાર માનીએ છીએ. અને એ લોકો આજે 8 દિવસથી અમારા માટે તન ધનથી મહેનત કરી છે. અને અત્યારે અમે સાત સમૂહ શાદી પહેલાં કરી હતી, વચમાં 5-6 વર્ષ અમે રહી ગયા હતા. આ આઠમી સમૂહ શાદી છે. હવે માલક અને મુર્શિદની દુઆથી અમે હર સાલ સમૂહ શાદી કરીશું. એ આયોજન કરવાનો મતલબ એ છે, અમારી નાની કોમ છે, કોઈ ગરીબ માણસ 5 રૂપિયા આપે તો એનો હક એટલો થાય, અને અમે બહારથી પૈસા લઈને કરીએ તો એને એમ થાય કે મારો આમાં કંઈ ભાગ નથી. એટલા માટે અમે અમારા સમાજ માટે કરેલો છે. દુલ્હા દુલ્હનને અમે તહે દિલથી લખે છે કે એમનું જીવન સારું નીભે અને એમની જિંદગી, એમની સફર સારી નીકળે.